માતાજી મિત્રો, તો કેમ છો? તો સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. આશા રાખું છું કે બધા મજામાં જ હશો. અને મિત્રો, આજે આપણે 9:45 વાગે વ્લોગની શરૂઆત કરી છે અને આજે જવાનું છે બંધવડ, એટલે કે ખોડિયાર માતાજીની પ્રસાદી આપવા મારી બહેનના ઘરે. એટલે મિત્રો, અત્યારે હવે ઢોરાને ચીકુડી વાઢીને નાખી દીધી છે. નાવા જઈએ છીએ, બોર ચાલુ કરીને નાહી લઈએ અને મળીએ છીએ મિત્રો તમને. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે નાવા જઈએ છીએ. તો મિત્રો, અત્યારે 10:15 વાગ્યા છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે માહી અને તેની મમ્મી તૈયાર થઈ રહ્યા છીએ અને પછી જવાનું છે બંધવડ. અને આ બાજુ તેના નવા કપડાં ગોતી રહી છે કે ક્યાં મૂક્યા છે. ક્યાં મેલ્યા હે? તાર નહીં આબુ રે કરે તો બધે ફેંદીને નાખી દીધા. જોઈ લો, બધે સેટી ઉપર ઢગલો કરી દીધો છે.
તે ક્યાં લાશે તો તારી ઘરે.
ત્યાં હશે, ત્યાં હેડ ગોતી આલો.
કાંઈ કેમ તું રાખતી નથી તું?
અને આ બાજુ હવે તૈયાર થઈ રહ્યા છે. કાઢે એક શિખર પહેરે હે, એમાં હે પહેરે હે, શું પહેરે હે રે? આ બાજુ કોબિયું, કડલા અને સાંકળા પહેરી રહ્યા છે. ઓ મેડમજી, મેડમજી તાકે મત નહીં અત્યારે.
લાઈક કરી દો ચેનલ આવ્યો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, અને વિડીયોને લાઈક કરી દેજો.
વિડીયોને લાઈક કરી દેજો. બાય.
તો અત્યારે હજુ અરજણ હર પહોંચ્યા નથી, અહીંથી હજુ 2 કિલોમીટર જેવું બાકી છે અને અત્યારે જઈ રહ્યા છીએ બંધવડ. તો અત્યારે તો બંધવડ પહોંચી ગયા છીએ અને રોહિતના પપ્પા પાણી વાળી રહ્યા છે એરંડામાં, એટલે અહીંયા હાલ આવ્યા છીએ. અને 2 દિવસથી વિમાન અહીંયા ચાલે છે. તમારી બાજુ જાય છે? અમારે અહીંથી 2 દિવસથી દોડી રહ્યા છે અને આજે બંધવડ આવ્યા હતા, અહીંયા પણ આવે છે. જોઈ લો, અવાજ સંભળાતો હોય તો તમને. અને આ બાજુ એરંડા કમ્પ્લીટ છે, હજુ સુધી બગડ્યા નથી. અને અમારી બાજુ તો સાવ ખાખરી ગયા છે.
અને આમાં રોજડા હાલત ગઈ છે તરત જ. એ લે, શું ખાવું છે? શું ખાવું બોલ?
ટીકવો ખાવો કે ટીકવો? શું ખાવું છે?
શું ખાવું પાર્વતી? ને આ છે અમારા સસરાનું ઘર, એટલે અમારા હાળાનું ઘર છે. હજુ અધૂરું પડ્યું છે કામકાજ. આ બાજુ રસોડું બનાવ્યું છે અને આવું ઘર હજુ તો બનાવ્યું છે, કામકાજ ચાલુ જ છે હજુ.
માં તો પોસ્ટ કેમ નહીં?
ભરતભાઈ, શું કરો તમે? લાઈવ કરું બેઠા બેઠા.